હાલો મિત્રો, આપણે તો ખોડિયાર માના મંદિરે આવી ગયા છીએ અને તમે દર્શન કરી લો ખોડિયાર માના. હું તમને બતાવું જગ્યા એની. જો આ બધી જગ્યા છે. અને આ પાણીની કુઈ છે, જોઈ જુઓ, પાણી અત્યારે ભર્યું છે. અને અત્યારે જો અહીંયા નેરું વેચ્યા, કેવી મજા આવે. અને જો આ ખોડિયાર માનું મંદિર છે. દર્શન કરી લો, કોમેન્ટમાં લખી નાખજો જય ખોડિયારમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. મળવી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય ખોડલમાં.